તો એ પરબડી પવિત્ર બની જાય. મારા હસડાને માયા મારા બાપની દેવી, એ મારા હસડાને માયા મોતી ચંદની દેવી, મારા સજનના ઝાડવા, મારા સજનના ઝાડ, મારા સજનના ઝાડવા, એ મારા વગર રૂપિયાના વકીલ મારી દેવી બની જાય. મારા વગર રૂપિયાનો વકીલ મારી દેવી બની જાય, મારી અંધાની અંધ લાકડી બની જાય, મારી હૈયાની હરમાળા બની જાય. જગત ધણી મારા બાપા રખા તન મનાવું, મારા રાજના રખોલિયા, મારા રાજના, મારા રાજના રખોલિયા, મારા બાપ રખા તન મનાવું, તન મનાવું. એ ધનુ દાદા, તારા મધરાજ જામી ગઈ છે, તારા આંગણે મારી નાચ. મારા સાયર ને મનાવું, અરે અરે મનાવું, અરે અરે તન મનાવું, મારા રાગના મેવાડા, મારા મારા રાજના રમકડા, મારા હૈયાના હરમાળા, મારા બાપ. મારી વેળા વેળા રાજા, મારા વેળા વેળા રાજા, મારા ગુરુ પાંખી એ માયા તન મનાવું, એ માયા.
મોઘા મુલા મારા દાદા ગલુડા, મારે મોઘા મુલા મારી નાચની મહેમાન ગતિ. એ જલુ દાદા ના તારે મારી નાચ સાંભળી. મારા વાલાના પ્રાણી, મારા વાલાના પ્રાણી, મારા શ્યામા તને મનાવ. આ ભાઈનો ભાવ મૂકી નહીં, મારી નતાણિયાની તાણું, મારી નતાણી તાણું નો મુકતો બાપ. મારા હસડાની જીવા દોરી મૂકી મારા શ્યામા શ્યામા. આ એ એ મારી ટૂંકી મૂડીના રાજા, મારી ટૂંકી મૂડીના રાજા તને મનાવ. કારણ કે ભાઈ પ્રાણ પંખીડું ઉડે ને તેથી મારા દાદા જલુ દાદાએ ભાઈઓનો ભાવ, હગાની હગવાટ પોતાના બસલાને કીધું કે હે બાપ, એ મારી દેવી, મારા બાપ દેવી, મારા રાખના એ માળવા મૂકી નહીં મારા બાપ. માંગડા વાળા કોણ, માંગડા વાળા આ જગ્યાનો એ મહેમાન કોઈનું થાય નહીં. માંગડા વાળા કોણે જલુ દાદાએ ભાગતી રાતે ભાઈઓનો ભાવ નો મૂક્યો, હગાની હગવટ નો મૂકી, દેવીનો વ્યવહાર નો મૂક્યો.
આવો આવો મારા બાપની એ વિનંતીઓ મારી દેવી, મારા દાદા જલુડા ને મધરી રાતે જટ પડ્યું મારા બાપની. આવો મારા જલુડાના બસડા, મારા રાખના ન્યાપા, મારા રાખના રમકડા, મારા રાખના રમક અઘોરા પથડા માં જાય, જલુડો વિદેશી બની જાય, ભગવાનના ચરણી આવી હવે તૂટી નહીં.
એ જલુ દાદા ને પૂછે જોવો તો આપ નીચી ધરતી.
ઈ સોકડી કે મારી નાચ ને, કે મારી નાચ ને, મારી નાચ ને બોલાવે મારા બાપ ના દીકરો. મારા બંધવા, મારા માવતરો, મારા માવતરી. ઘડીક તો ઉભારો મારા ધોળલાની વાજુ ચાલો,
એ આ જલુ દાદા
કરજે અમારા રાત ઘરડાની
પણ બાપ અત્યારે ભાગતી રાતે જલુ દાદાને મારી નાચ મનાવે છે.
ઉભારો મારા હોડલાની વાતું ચાલો.
આયા જલુ દાદાને એવી વિનંતી કરવી છે બાપ, અત્યારે તો મધરી રાત જામી ગઈ, ત્રણ નો સમય થઈ ગયો જલુ દાદાને મારી નાચનો વિહામો છે. અત્યારે ભાઈઓનો ભાવ સાડા ત્રણ વસ્તી મૂકીને
મારા હસડાના બનાવું, મારા હસડાના બનાવું, મારા લાલ બસડાના બનાવું. આ બળના મારા મજવા જલુડા, મારા હસડાના બનાવું. સાંભળો મારા બસડ્યો, મારા જલુડાના એ બસડા, સાંભળો મારા દીકરો.
આપણા આપણો મારા જરૂરના મસડા સાંભળો બાપ. જો બાપ ટોડા ચાલુ ન બનાવતો. અત્યારે મારો રાગનો માળવો
મારી દેવી સિવાય મારા બસડાનું કોણ દખ ભાગે મારી દેવી સિવાય મારું બસડાનું દુઃખ કોણ ભાગે મારી. આ વળના મારા દાદા જલુડા, આ તારી જગ્યામાં તારા બસડા ધાપ પાર કરવા મળ્યા મારી દેવી. અમને પેટમાં એ ઈ વખતે રામ લક્ષ્મણ ની જોડ્યું બાપ. અહીંયા માં મારી નાચના કોણ સમજાવે મારી જલુડા મેરકાની વાતું કોણ સાંભળે? કડાપના કરવા
એ અત્યારે ભાંગની રાતે ક્યાંક સાંભળતો હોય ને મારી નાચની વાતું, કોઈ તારા બસડાની વાતો સાંભળતો હોય તો મારા દાદા જલુડા મેરકા તાર ભાંગની રાતે આવજે બાપ.
મારા બાપની દેવી, મારો જલુડો ખોવાણો મને મ્યારકાના એ મારી દેવી, મારા બાપની દેવી.
મારા દાદા
વન વગડામાં મારી નાચનો ભાવ મુકતો નહીં, મારી નાચનો યાસરો મુકતો નહીં. મારા દાદા જલુડા મેર તને મ્યાનું મારશે, તને મ્યાના માથાનો તાર તને મ્યાનું લાગશે મારા દાદા.
એ મેરકાની જગ્યા મારો જલુડા જેવો મારો હસ્યો મારો
એ
એ રવા દેજે મેરુભાઈ.
આ ભાગલ સાપરું મુકતો નહીં, ભાગલ સાપ તું મુકતો નહીં. આ ભાગલ નો ભાગીદાર મૂકીને શો નહીં, મને મ્યાર કાને ટપોરો મારશો નહીં.
અરે હું તો હુરાડો કહેવાય. માંગડા વાળા કોઈને મને મેરકાના કોઈ મારી ભાગલ વસ્તી મને યાદ કરે ને બેટા, અને પલ ઘડી જો સાંડવા જાવ ને તો મને મેરકા હુરાડો તાજે ખોલવા.
એ મારા સાયર ના એ મનાવું, મારા સાયર ને મનાવું, મારા મ્યાર કાની વાતું મનાવી. અત્યારે
અને પા ઘડી તો મારી નાચને મારી વસ્તીને તો રેઢી મૂકું ને, અને આ જગ્યાની માલપા મારી વસ્તી માંગે તો બોલા બોલ નો પાડી દઉં ને તો મને મેરકા હુરાડો જગ્યાની મારી પાસે તાજબ લેવાની બાપ. હા હા.
પણ જાની જોતા અરે રે જન શેરીઓમાં હમા મળ્યું જોને પસાર. અરે રે જન તારું એક જ નહીં પણ નહીં ભોળા નહીં અજમા પણ વડલા વડલા તારી જન વરદા. અરે રે જન પાંજે પાંજે બરદળી
અને મારી વસ્તી તો રોતા હોય અને જો સાના ન રાખો ને તો તમને મેરકા હુરાડો ને જગ્યાએ મારી પાસે તાજન લેવા દે બાપ, જગ્યાએ મારી પાસે તાજન લેવા દે બાપ.
નો થા
કસોટી તો ઝલુ દાદા ને પડી, ઝલુ દાદા ને દુઃખ પડ્યું મારા દાદા મેરકા હાટું છે.
મારે મ્યારકાની જોડ્યું વિખાણી મારી મ્યારકાની મારી જલુડાની જો જલુડા મ્યારકા પડના આજ ક્યાં માથું પડવા દેતો ને મારી નાચ તારી જગ્યાનો ધણી મનીષ ને મારા પડના મ્યારકા પડના મ્યારકા જલુડાની કસોટી આવી ભાગતી માંગડા વાળા મોણે મારી વાતો.
ઝલુ દાદા, મારા દાદા મેરું હાંભળ, ઝલુડા જેવો વેઠિયો વયો ગયો બાપ. એ હકુ દાદા મારા હુરાડા,
વેળા
એ હકુભાઈ અત્યારે તો ભાગની વેળા થઈ ગઈ છે.
તારા ભાગલા પડ્યા પથ્થરના પાન. આંગળના મારા દિયા, અત્યારે મારો રાગ, અત્યારે ભાગતી રાતે મને યજિયાને ઠપોરો મરાય મારી નાચ નો જામો રવાદા મારા બંધ બાર વાદા અત્યારે હતું ને બધું હારી.